બધું શક્ય છે, આ બધી વસ્તુ સાચી છે. નીચે એના સ્ટેમ તમે જુઓ, અહીંથી કયા લેવલે થયેલું છે. બહુ ઓછી જગ્યાએ આપણને જોવા મળે છે. યસ, ખેડૂત મિત્રો, ReAgri ખેતી કરતા ખેડૂતો માટે સ્વર્ગ સમાન શું હોઈ શકે? તો ખરેખર જે લોકો દિલથી ખેતીને ચાહે છે એના માટે આજે સ્વર્ગ સમાન જગ્યામાં હું અત્યારે ઉપસ્થિત છું. તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nayan Godhaviya રી એગ્રીની આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે 28 નવેમ્બર 2025 અને રાયપુર છત્તીસગઢની અંદર CB Crop Show એટલે ચાવડાબાગ નર્સરી કરીને એક કંપની છે, એના નેજા હેઠળ આ CB Crop Show 2025નું ખૂબ સરસ મજાનું આયોજન છે. આ આખું એન્ટ્રન્સ છે. હું તમને આખે આખા ક્રોપ શોની વિઝિટ કરાવીશ, જેટલું શક્ય બનશે એટલું. આ ક્રોપ શોની અંદર લગભગ બધી જ નામી અનામી કંપનીઓ, ખાસ કરીને Syngenta છે કે વીએનઆર છે કે સીડ વર્ક્સ એટલે યુએસ એગ્રી છે, બીએએસએફ છે કે ઈસ્ટ વેસ્ટ છે, બધી જ કંપનીના લોકલ મતલબ અહીંયા લાઈવ ડેમોન્સ્ટ્રેશન પ્લોટ છે અલગ અલગ દુનિયાભરની વેરાયટીના. તો એના આપણે વિઝિટ કરીશું. અહીંથી આખું એન્ટ્રન્સ છે, અહીંથી શરૂઆત થાય છે. આપણે વન બાય વન સૌથી પહેલા વીએનઆર નું છે. વીએનઆરમાં અમુક વેરાયટી આપણે ચેક કરીએ. તમે કદાચ ખેડૂત મિત્રો કદાચ જોયું નહીં હોય, પણ લગભગ આવો ક્રોપ શો આખા ઇન્ડિયામાં રાયપુર છત્તીસગઢમાં લગભગ છેલ્લા 2 વર્ષથી અમે નિહાળી રહ્યા છીએ અને ખૂબ એક સરસ એવું આયોજન હોય છે અને તમે જોશો તો તમને ખૂબ મજા પડી જશે. હું તમને એક બે વેરાયટી કે ક્રોપ શોની અંદર વેરાયટી શું હોય અને કેવી રીતે આ લોકો મેનેજ કરતા હોય છે એની આપણે વિઝિટ કરીએ. તમે ખાલી આસપાસનું વાતાવરણ જોજો, કેવું સરસ મજાનું આયોજન કર્યું છે. આની પાછળ નહીં નહીં તો 6-7 મહિનાની મહેનત લાગેલી છે લોકોની અને નહીં નહીં તો મારા ખ્યાલે આ આખો વિસ્તાર તમે આમ પાછળ જોઈ શકો છો, કમસે કમ 50 એકરની અંદર આ ક્રોપ શો અત્યારે ફેલાયેલો છે.
અહીંયા એક VNR ની રીંગણાની વેરાયટી છે, તમે જોઈ શકો છો, VNR 212 brinjal. આ એમનો એક લાઈવ ડેમોન્સ્ટ્રેશન પ્લોટ છે. તમે જુઓ કેટલું સરસ રીતે આ લોકોએ આયોજન કરેલું છે. તમે વેરાયટીને જોઈ શકો છો, એની ફ્રૂટની ક્વોલિટી, શાઇનિંગ, અને ખાલી તમે જોશો, હજુ અંદર આપણે જઈએ, બીજી અલગ અલગ વેરાયટી પણ છે. રાયપુર એટલે શાકભાજીનું મતલબ એમ કહેવાય ગઢ કહેવાય, અને આપણે અમુક વેરાયટી ત્યાં લગભગ જોવા પણ નથી મળતી. આ એક ગ્લોસી 56 કરીને VNR ની વેરાયટી છે રીંગણાની. તમે ખાલી અહીંયા ફ્રૂટિંગ જોવો એમનું, બરાબર? એટલે આ બધું શક્ય છે, આ બધી વસ્તુ સાચી છે. આ જ રીતે બધી અલગ અલગ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપ પણ ખેતી કરી શકો એમ છો. બીજી અમુક વસ્તુ આપણે મરચાની પણ જોઈએ, રીંગણાની પણ ઘણી બધી વેરાયટીઓ છે. અહીંયા રુદ્ર કરીને એક ચીલીની વેરાયટી અલગથી છે. પછી અહીંયા ઉન્નતિ કરીને એક ચીલીની વેરાયટી છે. આ G4 સેગમેન્ટની અંદર છે. તમે જોઈ શકો છો આમાં નીચે ફ્રૂટિંગ કેટલું સરસ લાગેલું છે, કેવી રીતે આ ક્રોપ્સોને આખા આ પ્લોટને મેનેજ કરેલા છે. આવી રીતે VNR નું લગભગ તો મારા ખ્યાલે VNR નું જે સચ આ 4થી 5 એકરમાં આખું આ ફેલાયેલો આ ડેમોન્સ્ટ્રેશન પ્લોટ છે અલગ અલગ વેરાયટી માટે. આ બધા ચીલીના પ્લોટ છે. ત્યારબાદ ડુંગળી આ લોકો હાર્વેસ્ટિંગ સ્ટેજ સુધી લઈ ગયેલા છે. મિત્રો, આપણે અત્યારે ફરી Syngenta ના પ્લોટ ઉપર આવી ગયા છીએ. અહીંયા એક સરસ મજાની ટમેટાની વેરાયટી છે, વિરાજ કરીને ટોમેટો વેરાયટી છે. એની તમે ખાલી કેરેક્ટરિસ્ટિક જુઓ, એની લીફની સાઇઝ જુઓ, ફ્રૂટની ક્વોલિટી જુઓ. ખરેખર ખૂબ સરસ આ ક્રોપ શોનું આયોજન છે. આ જ બધી પ્રકારની ટેકનોલોજી આપણે પણ વિકસાવીને ઘણું સારું એવું પ્રોડક્શન લઈ શકીએ છીએ. તમે જુઓ આમાં ફ્રૂટિંગ કયા લેવલ સુધી લાગેલું છે અત્યારે, તમને નજર સામે તમે જોઈ શકો છો. બીજું અહીંયા અમુક કેબેજની પણ વેરાયટીઓ છે, એ પણ તમને હું બતાવું. આ તમે ખાલી અત્યારે અહીંયા જોતા જાઓ, વેરાયટીનું નામ હું તમને આગળ કહું. આ કેબેજની સાઇઝ જુઓ તમે, એની ક્વોલિટી ચેક કરો તમે, નીચે એના સ્ટેમ તમે જુઓ અહીંથી કયા લેવલે થયેલું છે.
જનરલી આપણે લોકો મલ્ચિંગ અવોઇડ કરતા હોય છે. અહીંયા આખો આ ક્રોપ શોની અંદર લગભગ બધી જગ્યાએ મલ્ચિંગ છે. કેબેજની અંદર પણ તમે અત્યારે મલ્ચિંગ અહીં જોઈ શકો છો. એ વેરાયટી રોયલ ક્રાંતિ કરીને કેબેજની વેરાયટી છે સિન્જેન્ટાની. ત્યારબાદ I think આગળ ટેટીની Syngenta से हमारे साथ आप जनक जी हैं, छत्तीसगढ़।
जनक पटेल, छत्तीसगढ़ का बिजनेस मैनेजर हूँ मैं।
एक नई वैरायटी कुकुम्बर में लोग लॉन्च कर रहे हैं, तो उसके बारे में सर आपको थोड़ा बताएंगे। और यहाँ पे लाइव डेमोन्स्ट्रेशन भी लगा है, ये ओपन के लिए ही है, राइट?
ये जो वेराइटी है आंसू करके नाम है, इस बार हम पहले बार लॉन्च कर रहे हैं। ये PDF है, प्रीडोमिनेंट फ्रूट आएगा इसमें। और ये क्या है, आपको आफ्टर टीपी 30 डेज में यील्ड चालू हो जाएगी, 30 डेज में यील्ड चालू हो जाएगी और करीब 30 टू 40 डेज का यील्ड आता है। और अभी जो इसका यील्ड डाटा है, हमने लॉन्च करने टाइम जो डाटा कलेक्ट किया है, 15 से 20 टन का यील्ड जो है आपका 30 टू 40 डेज में आपका यील्ड आ जाएगी। यानी ओवरऑल क्रॉप आपका 70 डेज में आपको 15 से 20 टन का यील्ड आप एक्सपेक्ट कर सकते हैं फार्मर ओपन फील्ड में पर एकड़।
ओपन फील्ड में पर एकड़। बहुत बढ़िया। आप वैरायटी जरा दिखाइए, इसका फ्रूटिंग साइज, क्वालिटी।
वैरायटी ये देखिए, ये जो फ्रूटिंग है जनरली हर नोड में आप देखेंगे तो ये फ्रूट आता है। ये हर नोड में फ्रूट है, यहाँ से स्टार्ट है 1 2 3 4 5 6 7 8 9 10 11, अभी तक 11 फ्रूट है, किसी किसी में 37 फ्रूट तक आ चुका है।
बढ़िया।
और इसकी अभी अपनी टीपी देखेंगे तो ट्रांसप्लांटिंग डेट आपका यहाँ पर है 16 अक्टूबर का है और आप देख सकते हैं 16 अक्टूबर के बाद जो क्रॉप है, और ये बेसिकली जो क्रॉप है अप्रैल से लेके सितंबर तक सोइंग होती है।
ट्रांसप्लांटिंग डेट।
ये हमने इसको तो ऑफ सीजन में ट्राई किया है इसको, ये तो कोल्ड की वैरायटी नहीं है ये।
बढ़िया
यदि ह्यूमिडिटी और टेम्परेचर रहेगी तो बहुत बढ़िया यील्ड आती है और आपका प्लांट का ग्रोथ भी अच्छा होता है।
बढ़िया, thank you Janak ji, farmer को इतनी इन्फॉर्मेशन देने के लिए।
Okay, thank you sir.
और कोई खास वैरायटी आपकी है तो वो भी हम देख ले एक बार, फार्मर को दिखाने लायक।
आपके टोमेटो कर चुके हैं?
टोमेटो देखा हमने, कर लिया। और कोई कुकुम्बर में या चिली में?
नहीं, ये चिली एक वेराइटी है हमारी, जेस्टा बहुत अर्ली है।
अच्छा, ज्येष्ठा,
हाँ,
ये ग्रीन का G4 का सेगमेंट है।
ये 4 का सेगमेंट, इसको आप फार्मर जो है 50 डेज में हार्वेस्ट कर सकता है इसलिए।
ओके, और इसकी कोई खास क्वालिटी?
और इसका खास क्वालिटी है, एक तो बहुत अर्ली है, दूसरा इसका जो पिकिंग साइकिल है, जो बीच में इंटरवेल है, जैसे चिली का 16 से जल्दी नहीं आती, ये आप 10 से 12 दिन में भी आप पिकिंग साइकिल जो सेकंड पिकिंग है 12 दिन में इंटरवेल में आ जाती है।
बहुत बढ़िया है। 12 दिन में अगर सेकंड पिकिंग आ जाता है तो।
12 दिन में आ जाती है। और इसका जो यील्ड है आपको बहुत अर्ली यील्ड है। यदि कंपटीशन वेराइटी देखेंगे तो एक पिकिंग हार्वेस्ट पहले आती है। अभी आप फ्रूट देखेंगे इसको तो ये आपका ऐसे इस तरह का फ्रूट देख सकते हैं, मीडियम साइज का फ्रूट, पंजेंसी अच्छा है इसका।
और ये इसका तो मैं खास बोलूंगा कि बहुत ही अर्ली है। इसका जो खास बात है, तो अर्ली में जैसे प्राइस मिलता है, फार्मर को जल्दी पैसा आती है, तो ये इसकी खास बात है।
બરાબર. હમ हम्म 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 चलो जनक जी, बढ़िया है। मैं आपकी वो चैनल वगैरह को टैग कर लूंगा, है ना?
ओके ओके।
ठीक है, thank you. તો ખેડૂત મિત્રો, આવી જ રીતે અહીંયા લગભગ ટાઈમ ઘટે એમ છે મને. અને સામે તમે જોશો તો આખું VNR નો પ્લોટ છે, આ બાજુ આખો આ Syngenta નો પ્લોટ છે, આગળ છે, હજુ પાછળ છે, અને હજુ પણ આપણે આગળ ઈસ્ટ વેસ્ટમાં પણ જઈએ. અને જનરલી સ્કોશનું તમે નામ સાંભળ્યું હોય ખેડૂત મિત્રો, તો આ એક વેરાયટી છે જે લગભગ બહુ ઓછી જગ્યાએ આપણને જોવા મળે છે. બરાબર, આ તમે જોશો આ સ્કોશ છે, ઘણું બધું હાર્વેસ્ટ બી આમાંથી કાઢી લીધેલું છે. બરાબર, આવા વેજીટેબલ તો આપણને ત્યાં આ વેજીટેબલની કેટેગરીમાં જ હાલ એ એક્ઝોટિક ટાઈપ છે, પણ આપણે ત્યાં ઓછું જોવા મળે. પણ તમને અહીંયા હું આવ્યો જ છું તો બતાવવા માંગીશ. એ અલગ કલરમાં છે, એ બી સ્કોશ જ છે, વેરાયટી એક અલગ છે, કંઈક નવું તમે પણ જોશો. આનું માર્કેટ છે પણ એટલું તમને દેખાશે નહીં. જનરલી 5 સ્ટાર હોટલમાં ને એમાં એ જગ્યાએ જનરલી યુઝ થતું હોય છે. મિત્રો, આ વચન સીડ્સ અહીંની જ એક કંપની છે રાયપુરની, એમની એક અત્યારે વચન 1830 કરીને દૂધીની વેરાયટી છે. તમે જુઓ, સરસ મજાના મેળા જેવું કરીને ખૂબ સરસ આયોજન કરેલું છે. અને તમે એની ફ્રૂટની સાઇઝ જુઓ, એની ક્વોલિટી જુઓ, અને અત્યારે આ વેલા ઉપર જ લાગેલું છે. આ એક એક ફ્રૂટ 1.5-1.5 કિલોની આસપાસ છે. ખૂબ સરસ વેરાયટી છે આ પણ. પાછળ એક એમની જ બીજી રફતાર કરીને વચનવાળાની જે દૂધીની એક બીજી વેરાયટી છે. પેલો કલર ડાર્ક ગ્રીન હતો, આ થોડુંક લાઇટ ગ્રીન કલર છે. વેરાયટી આ પણ ખૂબ જ સરસ દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો કઈ સાઈઝમાં આ વેરાયટી થાય છે. અહીંયા પણ તમે ફ્રૂટ જોઈ શકો છો. બીજું, તમે બધી જગ્યાએ કોમન વસ્તુ તમને બતાવું. તમે બેડની સાઈઝ જુઓ, બેડની હાઈટ જુઓ, બરાબર? આપણે લોકો એ વસ્તુને ઘણી વખત નેગ્લેક્ટ કરતા હોય છે કે બેડનું કેટલું મહત્વ છે. તમે અત્યારે અહીં ખુદ તમે જોઈ શકો છો કે મલ્ચિંગ અને બેડ હોય પ્રોપર તો એનો પણ એક અલગથી ફાયદો છે જ. કદાચ આ વેરાયટી આપણે નહીં જોયું હોય, એક હરેલી કરીને એમની જ વેરાયટી વચન સીડ્સની છે. તમે જુઓ, કંઈક અલગ જ એના શેપમાં દૂધી છે. આ જનરલી માર્કેટમાં આપણે ત્યાં જોવા નથી મળતી.
જોઈ શકો છો તમે, આ પહેલી નજરે જોઈને દૂધી કેવું થોડુંક પેલું લાગે, પણ છે દૂધી જ આ. એટલે આવું સાહેબ ઘણું બધું છે. આનું માર્કેટ ક્યાં કરવું ને એ તો પછીની વાત છે, પણ દુનિયાભરની વેરાયટી તમે જોઈ શકશો, એની કેરેક્ટરિસ્ટિક, એની મતલબ લાક્ષણિકતાઓ શું છે. ટમેટાની પણ એક સરસ મજાની વેરાયટી છે, વચન દેશી કરીને. તમે જુઓ એમાં ફ્રૂટિંગ જુઓ ખાલી. સરસ રીતે જો કરવામાં આવે અને વેરાયટીની સારી કેરેક્ટરિસ્ટિક હોય તો તમે પ્રોડક્શન લઈ પણ સારું એવું લઈ શકો. અને છેલ્લે હવે આપણે ઈસ્ટ વેસ્ટના પ્લોટમાં જશું. ખૂબ જ યુનિક, બાજુમાં East West સીડનો પ્લોટ પણ ખૂબ સરસ મજાનો છે. આપણે ત્યાં જઈએ ને એમની વેરાયટી પણ થોડીક જોઈએ. મિત્રો, આપણે અત્યારે ઈસ્ટ વેસ્ટ સીડ કંપનીના ડેમોન્સ્ટ્રેશન પ્લોટની અંદર છીએ, ક્રોપ શોની અંદર છે અને આપણી સાથે નારુભાઈ કરીને છે, જે ગુજરાતથી જ છે અને ગુજરાતને રિપ્રેઝેન્ટ કરે છે ઈસ્ટ વેસ્ટમાં. અને એમની એક સરસ વેરાયટી છે પીહુ કરીને કારેલાની. એમના વિશે તમે બે શબ્દો કે આ વેરાયટીમાં કંઈ ખાસ નવું હોય અને તમે જણાવવા માંગતા હોય.
સર્વે ખેડૂત મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ. સાહેબ, આ પીહુ વેરાયટી કારેલાની, કાજુ કારેલામાં અમે ગયા વર્ષે લોન્ચ કરી, મતલબ ગુજરાતમાં પહેલી છે અને ખેડા આણંદમાં એના ટ્રાયલ પણ લીધેલા છે. અહીં અમે ટ્રાયલ માટે જોવા માટે, પ્રદર્શન માટે રાખેલી છે. વેરાયટી એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, હાઈલી યીલ્ડ આપતી વેરાયટી છે અને તમને જે સુકારાનો રોગ આવે એની સામે રોગ પ્રતિકારક શક્તિ આની સારી એવી છે.
ખૂબ સરસ. બીજી કોઈ ખાસ વેરાયટી ખેડૂતોના ઈસ્ટ વેસ્ટની ગુજરાતના ખેડૂતો માટે?
બીજી બીજી ગુજરાતમાં આપણે કોળાનું વાવેતર હવે દિવસે ને દિવસે જેમ વધ્યું છે, એ માટે અમે નાયરાનું લાવ્યા છે, તમને તે બાજુ બતાવી આવો.
મિત્રો, જોતા જજો, બીજું ઘણી બધી વેરાયટી છે. તમે ડુંગળીની વેરાયટી પણ અહીંયા એક છે સરસ મજાની.
પછી એ આ બંચિંગ ઓનિયન છે સાહેબ, બંચિંગ ઓનિયન મતલબ આ છે ને, આને પકવવા માટેની નહીં હોતી, આ લીલા શાકભાજી માટે તમે યુઝ કરી શકો.
બંચિંગ.
આને જે તમને ખબર હોય તો બર્ગરમાં ને એમાં જેનો યુઝ થાય ને, એ માટે આ પલ્લુર માટેની ડુંગળી છે. બરોડા બાજુ આવો તો સેવ ઉસળમાં જેનો યુઝ થતો હોય. આ ડુંગળી સ્વીટ આવે, મીઠી આવે અને આને પાકે નહીં, આનો બલ્બ ના થાય. તમે મેક્સિમમ જોવો ને તો આટલો બલ્બ આવશે.
ઓકે, એટલે પ્યોરલી વેજીટેબલમાં યુઝ થતી ડુંગળી છે.
હા, વેજીટેબલ માટે જ, આ લીલા શાકભાજીમાં જ યુઝ થશે આનો,
બરાબર, સરસ.
કચુંબર માટે.
તો આનું વાવેતર અત્યારે તમારા મત મુજબ આપણે ગુજરાતમાં વધ્યું છે?
હા, ગુજરાતમાં આનું વાવેતર દિવસે ને દિવસે હવે ઇંગ્લિશ વેજીટેરિયન વધે છે, તો એ માટે અમે લાવ્યા છે નવી. આ ગયા વર્ષે લોન્ચ કરી આ વેરાયટી.
ખૂબ સરસ, ખૂબ સરસ. આગળ વધીએ. ખૂબ સરસ આયોજન છે ઈસ્ટ વેસ્ટનું પણ, અને એમની અમુક સ્પેશિયલ કોઈ વેરાયટી છે કોળા માટે થઈને.
આ પાકી છે, કોરાની બતાવીએ.
એ સાઈડમાં તમે એમની કેબેજની વેરાયટી પણ જોઈ શકો છો.
આ પણ આ નવી વેરાયટી છે, આ હજી લોન્ચ કરી જ છે હવે, હજી સેલ માટે અમારી જોડે સીડ નહીં, પણ આ વેરાયટીના આણંદ ખેડામાં ને એમાં અમે ટ્રાયલ લીધેલા છે, નાવલીમાં ને એમાં.
અચ્છા, ઓકે, સરસ.
બીજી એમની ફોર્ચ્યુનર કરીને એક બ્રિંજલની પણ વેરાયટી છે.
આ બ્રિંજલ છે, આમાં છે તમારો રૂટ સ્ટોક અમારો છે, મતલબ આ ગ્રાફ્ટેડ બ્રિંજલ છે.
ઓકે, ગ્રાફ્ટેડ છે, ગ્રાફ્ટેડ છે.
ઈસ્ટ વેસ્ટે હજી આજે, મતલબ આ જાન્યુઆરીથી લોન્ચિંગમાં છે, આ ટ્રાયલ બેઝિસ પર છે. ઓલ ઓવર ઇન્ડિયામાં અમારા ટ્રાયલ થયેલા છે. આ તમારો ગ્રાફ્ટ જે નીચેનો રૂટ સ્ટોક છે એની માટે સ્પેશિયલ રૂટ સ્ટોક લોન્ચ કરે છે કંપની, કે ઉપરનું તમે ગ્રાફ્ટિંગ કરીને થળિયું ઈસ્ટ વેસ્ટનું હશે, ઉપર તમે તમારી વેરાયટી લગાવી શકશો.
ઓકે, લગાડી શકો. ઓકે, તો રૂટ સ્ટોકનું હવે શરૂઆત કરો છો,
હા, જેને માટે વિલ્ટિંગ અને ફ્યુઝેરિયમ વિલ્ટ માટે ફાયદો થાય.
એમના માટે ફાયદો થાય. ખૂબ સરસ, ખૂબ સરસ. જુઓ સાહેબ તમે મિત્રો, આ ગ્રાફ્ટેડ વેરાયટી છે, બરાબર. બ્રિંજલની તમે ક્વોલિટી જુઓ.
જે આમાંનું આનું થળિયું છે ને, આ નીચેની આનું સ્ટમ્પ રૂટ એ ઈસ્ટ વેસ્ટનું છે.
હમ હમ
ઉપર તમને લાગે કોઈ પણ વેરાયટી તમારા વિસ્તારમાં ચાલતી હોય એ તમે એની ઉપર ગ્રાફ્ટિંગ કરાવી શકો,
બરાબર, ગ્રાફ્ટિંગ કર્યું, બરાબર, સરસ.
જેનાથી તમને મતલબ હાઈ યીલ્ડ મળશે, વિલ્ટ મળશે, વિલ્ટ સામે સારું એવું રોગ પ્રતિકારક શક્તિ રહેશે. આ સેમ ટમેટામાં પણ છે.
ઓકે, આ ગ્રાફ્ટેડ છે.
હા, આ ટમેટાની ઉપરનો જે ભાગ છે ને એ બીજો છે જે ખેડૂતને જોવે છે, પણ આનો નીચેનું જે રૂટ સ્ટોક છે એ ઈસ્ટ વેસ્ટનો છે.
ઓકે, ખૂબ સરસ, ખૂબ સરસ. દિવસે ને દિવસે પમ્પકિન એટલે કે કોળાનું વાવેતર આપણે અત્યારે ગુજરાતમાં વધતું જાય છે.
હા, કોરાનું વાવેતર વધે છે ગુજરાતમાં. આ વર્ષે અમે આ વેરાયટી નવી લાવ્યા, લોન્ચ કરી, નાયરા કોળા. આ કોળાની ચમક એવી છે સાહેબ, આપણા હવામાનમાં ગુજરાતની અંદર આ 8થી 10 દિવસ લગી ચમક રહે.
હમ હમ
પ્લસ આ વેરાયટી આપણા વિસ્તારમાં જે ડીસા, પાલનપુર, આણંદ, ખેડા, છોટાઉદેપુર, વડોદરા, આ વેરાયટીની માર્કેટ વેલ્યુ વધારે મળશે. કોઈ ખેડૂત મિત્ર જો નાયરા લગાવશે, આ રાઉન્ડ the year વવાતી વેરાયટી છે. કોઈ ખેડૂત મિત્ર કોઈ પણ ટાઈમે વવાશે અને માર્કેટમાં બીજી વેરાયટી વેચવા જશે ને એની કરતાં 2-5 રૂપિયા ભાવ વધારે મળશે.
ઓકે, એની ક્વોલિટી, એના કેરેક્ટરિસ્ટિક વેરાયટીના એવી.
હા, ચમક એની વધારે છે, શાઇનિંગ વધારે આવશે ફ્રૂટનું.
ખૂબ સરસ, ખૂબ સરસ,
પ્લસ વેલા મરશે નહીં અને પ્રોડક્શન તમારે કોઈ પણ મતલબ ડે ન્યુટિલિટીની એની ઉપર ઇફેક્ટ નહીં થાય. મતલબ ક્લાઉડી વેધર થાય કે હોટ વેધર થાય ને તો પણ આની અંદર ફ્રૂટ સેટિંગ થશે.
ખૂબ સરસ, ખૂબ. ડાભીભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, જય શ્રી કૃષ્ણ બધા ખેડૂત મિત્રોને.
તો મિત્રો, ઈસ્ટ વેસ્ટને લઈને તમને કોઈ પણ સવાલ હોય તો તમે, હું ટેગ કરી દઈશ આમાં લોકોને, એમની ટીમને, આપ એમને પણ સવાલ પૂછી શકો છો. અને આ સરસ મજાનું એ લોકોએ એક ગાડું શણગારીને એ લોકોની તમામ વેરાયટી અત્યારે આમાં મૂકેલી છે. દૂધી ને કેપ્સિકમ ને આ ગલકા છે, કાકડી છે.
એ મીરા ગલકા છે, આ પણ એક નવી વેરાયટી છે સર થોડી.
અચ્છા
ये सर हम लोग मंडी से लाए, हम लोग ब्रांड।
અચ્છા, બઢિયા.
આ ગલકીની નવી વેરાયટી છે અને હાલ ગુજરાતમાં સારી એવી સક્સેસ છે. ગુજરાતમાં વડોદરા, પાદરા, કરજણ વિસ્તારમાં, મહેમદાવાદ, ખેડાના વિસ્તારમાં પણ આ વેરાયટીના ટ્રાયલ થયેલા છે. ખેડૂત મિત્રોને આની અંદર સૌથી હાઈએસ્ટ yield, અત્યાર લગીની કોઈ પણ વેરાયટીની સામે આ વેરાયટીનું yield સૌથી હાઈએસ્ટ છે. પ્લસ માર્કેટમાં આના 2-5 રૂપિયા તમને વધારે મળશે. કોઈ પણ ખેડૂત જો લગાવશે, ખેડૂત મિત્રોને થોડી પણ ટ્રાય કરી નવી વેરાયટી લગાવવી જોઈએ.
હા, બરાબર. દર વખતે કંઈક નવું નવું ઇનોવેશન આવતું હોય માર્કેટમાં, તેનું ચોક્કસથી લગાવવી જોઈએ.
હા,
તો આ ગલકાની એક સરસ મજાની મીરા કરીને વેરાયટી છે.
મીરા ગલકી છે, તમે ટ્રાય કરી શકો.
ચોક્કસ.
બાકી આ લોકોની તમામ જે વેરાયટીઓ છે કે ગલગોટાની હોય કે આ બટરનટ કરીને આપણે અત્યારે ઇન્ડિયામાં આ અત્યારે કઈ જગ્યાએ વધારે વેચાય છે?
આ બટરનટ, આ ઇંગ્લિશ વેજીટેરિયન છે. આ છત્તીસગઢ, મહારાષ્ટ્રમાં, મુંબઈ માર્કેટમાં આનું સારું એવું માર્કેટ છે. આપણે અહીંયા અહીં હિંમતનગરમાં બે પાંચ ખેડૂતો છે જે આનું વાવેતર કરે છે. એની માટે હું સ્પેશિયલ ઓર્ડર કરીને મંગાવતો હોઉં છું, પણ હિંમતનગરના ચાર પાંચ ખેડૂતો છે જે આનું વાવેતર કરતા હોય છે.
સરસ સરસ. ખૂબ સરસ, ખૂબ સરસ.
પ્લસ એક આ દિવાકર નવી ટામેટા વેરાયટી લાવ્યા છે એની. આ વર્ષે જ લોન્ચ થઈ છે. આની વેરાયટીની ખાસિયત એવી છે સાહેબ કે આ વેરાયટી સુકારા સામે હાઈલી રજિસ્ટર છે. મતલબ વરસાદની સિઝનમાં હાઈલી રજિસ્ટર્ડ વેરાયટી છે. કોઈ આજ લગી અમે ગયા વર્ષે ડેમોન્સ્ટ્રેશન કર્યા હતા, ખેડૂતોને આ વેરાયટીથી બહુ મતલબ એવી ડિમાન્ડ છે, બહુ એવી એક્સેપ્ટેશન છે કે આ વેરાયટી આવશે ને તો જે ટમેટાનું રેની સિઝનનું વાવેતર ઘટી ગયું ને એ પાછું પ્લસ થશે, કેમ કે રોગ પ્રતિકારક શક્તિ આની સારી એવી છે.
એ પાછું વધશે. ખૂબ સરસ. તો મિત્રો, દિવાકર કરીને વેરાયટીને એક બે લાઈનમાં લગાવીને પણ તમે પેલા શરૂઆતથી કરી શકો.
આ ટ્રાયલ કરી
સરસ.
સાહેબ. એક આ ક્રિયાંશ વેરાયટી અમે લોન્ચ કરી. આ વેરાયટી પ્યોર રેની સિઝનમાં, મતલબ વરસાદની સિઝનમાં દૂધી અને રીંગણ એવા પાક છે કે જેના ફૂલ ઉપર પાણીની ઝણ પડે ને તો પણ એના ફૂલ ફેલ થઈ જાય, ફ્રૂટ સેટિંગ નહીં થતું. એની સામે દીવા આ જે ક્રિયાંશ વેરાયટી અમે લાવ્યા આ દૂધીની, આ પ્યોર વરસાદમાં સારામાં સારું ઉત્પાદન આપતી વેરાયટી. મતલબ બીજી વેરાયટીનું ઉત્પાદન ડાઉન થઈ જશે ત્યારે આનું તમને પ્રોડક્શન મળશે.
ખૂબ સરસ ડાભીભાઈ. હવે આપણે ખેડૂતોને ચોક્કસ કહેશું કે ભાઈ, આપની નવી વેરાયટીઓ જે છે એમને થોડીક કોશિશ કરે.
Thank you. એકવાર ટ્રાય કરો.
Okay, thank you. મિત્રો, HM Clause નું નામ તમે બધા સાંભળ્યું જ હશે. આ HM Clause નો આખો પ્લોટ છે. એમાં ખાસ કરીને હું તમને ટમેટાની એમની વેરાયટી બતાવું. સોના કરીને એમની એક વેરાયટી છે અને સોના 38 F1. એનું તમે ખાલી ફ્રૂટિંગ જુઓ. આ પ્લોટ આખો ખૂબ સરસ છે જોવા જેવો. એની કેરેક્ટરિસ્ટિક એવી છે કે છોટા મતલબ ડિસ્ટન્સમાં, મતલબ ઓછા ડિસ્ટન્સની અંદર ઇન્ટરનોડમાં એનું પ્રોડક્શન દેખાય છે. બાકી અત્યારે આ સિઝનની અંદર આવું સરસ મજાનું પ્રોડક્શન જે તમે જોઈ રહ્યા છો, તમે જુઓ એક સાથે ઝુમખામાં, બરાબર? નહીં નહીં તો 3 ને 3 6 અને 7 8 ટોમેટો એક જ સબ બ્રાન્ચની અંદર લાગેલા છે. અહીંયા પણ તમે જુઓ, આ તમે જોઈ શકો છો, બરાબર? બરાબર મિત્રો, આ સાઈડ તમે આખો પાછળનો જે વિસ્તાર જોઈ રહ્યા છે, આખો ક્રોપ શોનો છે, ઘણા એકરોમાં પથરાયેલો છે. અને સાથે સાથે આ બાજુ ઇક્વિપમેન્ટ્સ, મતલબ ટ્રેક્ટર્સ ને એ લોકોના સ્ટોલ બી છે, ખેત ઓજારોના સ્ટોલ બી છે. અને આ સાઈડ આખું ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ, સીડ્સ એમનું એક્ઝિબિશન બે ડોમની અંદર અલગથી કરવામાં આવ્યું છે.
અને ખૂબ ઘણી બધી સારી સારી કંપનીઓ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝરની કે એગ્રોકેમિકલ્સ કે કોઈ મોલેક્યુલની, ઇવન વીએનઆર નર્સરી આ ક્રોપ શોની અંદર એવું તો બને જ નહીં કે અમે ખાલી વિઝિટ કરવા આવ્યા હશું. ચોક્કસથી આપણો રી એગ્રીનો સ્ટોલ પણ ખૂબ જ સરસ મજાનો અંદર છે, હું તમને લઈ જાઉં. વીએનઆર નર્સરી જે તમે ઓળખો જ છો, રાયપુરથી છે, એમની પણ ઘણી બધી વેરાયટી અત્યારે અહીંયા શોકેસની અંદર છે. હજુ સવારનો સમય છે, શરૂઆત થવા જઈ જ રહી છે, એટલે હજુ પબ્લિક છે નહીં. એટલે સમય અમે થોડો કાઢીને જે વિડીયો બનાવવાની મારી ગણતરી હતી કે ખેડૂતો માટે એક સરસ મજાનો વિડીયો બને. હજી સવારના 9, 9:15 જેવો ટાઈમ થયો છે, 10 વાગે ખેડૂતોની એન્ટ્રી ચાલુ થશે. અને તમે હવે આવી પહોંચ્યા છો ReAgri એટલે કે NanoBee બાયો ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડના સ્ટોલ ઉપર. હજુ લોકો આવી રહ્યા છે. અને યસ ખેડૂત મિત્રો, ReAgri NanoBee bio innovation private limited અહીંયા પણ છત્તીસગઢની અંદર પણ આપ ગુજરાતની જેમ જ દુનિયાભરના ખેડૂત મિત્રો અહીંયા પણ રી એગ્રીની બધી જ પ્રોડક્ટો, સેવન સ્ટાર, બીએનપી કે બી વામ, તેમજ એગ્રોકિલ ખાસ કરીને મરચાની અંદર કે બી ચાર્જર કે બી સિક્કો, બધી જ પ્રોડક્ટો અહીંયા છત્તીસગઢમાં પણ ખૂબ જ ફેમસ છે, જેમ તમે વાપરો છો એમ જ. અને આના વિશે મારે કંઈ બહુ લાંબી ડિટેલમાં વાત કરવાની જરૂર નથી. અને મને એવું જરૂર જણાશે, એવું લાગશે કે નહીં ખેડૂતોનો પ્રતિભાવ એવો આવે છે, તો હજુ એક ડિટેલમાં બીજો વિડીયો પણ હું બનાવીશ. બાકી મિત્રો એટલું જ કહેવાનું કે આવા ક્રોપ શોની અંદર જવું એવું સમજો વર્થ છે. પૈસા તો ઠીક છે, પણ જે ટાઈમ કાઢીને તમે આવશો એ ચોક્કસ એનું કંઈક ને કંઈક સારું એવું વળતર આપને મળશે. તો ફરી પાછા કંઈક નવા વિડીયો સાથે ફરીથી મળીશું. અને જે કોઈ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું, ચોક્કસ સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને વધારે વધારે ખેડૂતો સુધી ફેલાવજો. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.